દોસ્તો, અમે જો આવી ગયા છે અમારી વાડીએ. વાડીએ આવ્યા છે. તો આ છે અમારી વાડી, બાજરી સરસ મજાની. તો અહીં છોકરા કુંડી સાફ કરે છે. આ જો સરસ મજાની બદામ છે. આપું ઊભી રે. તો સરસ બાજરી છે, અહીંયા મારી ડુંગળી છે. હવે ચારો છે. અમારી વાડી છે. છે ડુંગળી, અહીંયા રૂમ છે. આ છે ડુંગળી. અહીં તો રસોડું છે ઊભું. પછી જો આ છે અમારું ખેતર. આ જો અમારે ગાછી ઉપર જવું હોય તો અહીંથી આમ જવાનું. પછી અમારા ગાછી સરસ મજાની. જો આ છે બાજરી વાવેલી. જો આ છે બાજરી, સરસ મજાની એ બાજરી વાવી છે. ભલે પણ તલ વાવેલા છે. તો અહીં બદામ છે. આ નીચેનું છે. જો આ ગાછી છે. અહીંયા રૂમ છે. તો મીડિયામાં બન્યા રહેજો. ખુલતું નથી. જોવું છે સરસ મજાનું ફરતું લોકેશન છે અમારી વાડી. ફરતી આ બાજુ મકાન છે. જ્યાં ફરતો જાવો છે લોકેશન છે સરસ મજાનું. પાછળ મકાન ખાલી છે. તો રસ્તા તો બાજુ પાછળ ડેમ છે રાજુલાનો. પાછળ બધું મકાન ના ખેતરના આવી રીતનું છે ફરતું લોકેશન. જો સરસ મજાનું. અહીંયા જો મકાન બને છે બાજુમાં. ચલો હવે આપણે નીચે જઈએ તડકાના, બહુ તડકો છે. પાણી ચાલુ છે. સફેદ ડુંગળી છે. મસ્ત. કોઈ રહેતું નથી એટલે જો કબાટ ને એવું પડ્યું છે અમારી વાડીમાં અંદર. રૂમ છે પણ વાળા ચોરા વગરનો છે એટલે આવો છે, કોઈ રહેતું નથી. જો આ તો આ આખી કુંડી સાફ કરી નાખી છોકરા આવે. કેટલું કામ કરે છે જો વેકેશનમાં. બહુ કામ કરે અમારા જો છોકરા. નીરવાન, પરવન, રૂતવાન, દીવાન, જો કેટલા કામ કરે છે. નાવા હાટું મહેનત કરે છે તડકાની. જો આમાં તો અમે ડુંગળી વાવી હતી. હવે ડુંગળી તો નીકળી ગઈ છે, થેલા ભર્યા છે. ઓલી બાજુ હજી તલ વાવેલા છે, પણ હજી સાઈડ તો નથી ગયા આપણે. ઓલી બાજુ આવી છે અમારી વાડી. કેવી લાગી તો કોમેન્ટમાં કહેજો. તો અહીંયા આવજો બધા અમારી વાડીએ, બદામ ખાવા, જાંબુ ખાવા, નારિયેળ ખાવા, બાજરી ખાવા.